ઉપલેટામાં ભારે વરસાદ બાદ ખેતરોમાં હજુ પાણી ભરાયેલા રહેતા ખેડૂતો ચિંતિત બન્યા છે. ઉપલેટામાં 2 દિવસમાં 16 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદને કારણે ખેતરોમાં ઊભો પાક પાણીમાં ગરકાવ થઈ ગયા છે. કપાસ, મગફળી, સોયાબીન જેવા પાક હજુ પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ખેતરોમાંથી હજુ વરસાદી પાણી નથી ઓસરી રહ્યા. વાવેતરથી લઈને અને અત્યાર સુધી કરેલ ખર્ચ પાણીમાં ગયો. એક વીઘા દીઠ 5થી 6 હજારનું નુકસાન થયું છે. ખાતર, બિયારણ, જંતુનાશક દવા સહિત મજૂરી ખર્ચ માથે પડશે.
આપ જોઈ રહ્યા છો કે સૌરાષ્ટ્રની અંદર જે વરસાદની જોરદાર આગાહી આપવામાં આવી હતી, એમાંય ખાસ કરીને રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાની અંદર જે અનરાધાર વરસાદ પડી રહ્યો હતો, એને કારણે જે ખેડૂતોને પાયમાલ નુકસાની જે થઈ છે એ અનલોડ નુકસાની, કારણ કે અમારા ઉપલેટા તાલુકાની અંદર 2 મહિના પહેલાં જે કપાસ અને મગફળીનું વાવેતર થતું હોય અને આ પાક અત્યારે 2-2 મહિના થઈ ગયો હોય, એના હિસાબે જે વરસાદ પડ્યો અને જે નદી નાળા છલકાણા, ડેમ છલકાણા અને એના હિસાબે જે ખેતરોના જે ધોવાણ થયા છે, અત્યારે જે મોંઘા ભાવના ખાતરો દવા લઈને જે ખેડૂતોને જે વીઘે 10થી 15 હજારનો જે ખર્ચો કરેલો હતો એ સંપૂર્ણપણે નાશ થઈ ગયો છે. તો આ હજી પણ વરસાદની આગાહી હોય અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે કે હવે શું કરવું, કારણ કે વાવેતર કરવું તો એ પણ અત્યારે છેલ્લા 15 દિવસથી વરસાદ ચાલુ હોય અને ખેતરમાં ભરાતું ન હોય, એવી સ્થિતિમાં અત્યારે ખેડૂતોની મુશ્કેલી પણ વધી ગઈ છે.
બાબતમાં વરસાદ એટલો પડ્યો કે કોઈ સીમા નહીં, બહુ વરસાદ પડ્યો, પાણી ભરાતા પાક બધા બળી ગયા, કોઈ પાક હાથમાં આવે એવું છે નહીં. મોંઘા ભાવના બિયારણ, ખાતર, સુફર, ભાડા ભત્તા, મહેનત મજૂરી બધું અટાણે નિષ્ફળ જાય એવું છે, કોઈ પાક હાથમાં આવે એવો છે નહીં.